સરિતા, સરિતા, અરે નાસ્તાનું શું થયું? રાહુલ, જોતો તારી ભાભી ક્યાં અટકી અને મારે ડ્યુટી પર જવાનું મોડું થાય છે. એસપી રાઠોડ રાહુલને રસોડા તરફ જવાનો ઈશારો કરે છે. રાહુલ જેવો રસોડા તરફ જવા આગળ વધે છે ત્યાં તેને છૂપો રડવાનો અવાજ તેના કાને સંભળાયો. રાહુલ રસોડાની અંદર દાખલ થાય છે ત્યાં જોયું તેની ભાભી અને કામવાળી બાઈ બેઉ રડી રહ્યા હતા અને તેની ભાભીના ચહેરા પર ભય અને દર્દ સ્પષ્ટપણે દેખાઈ આવતા હતા અને એવા જ ભાવ કામવાળી બાઈના ચહેરા પર પણ તરી રહ્યા હતા. ભાભી, ભાભી, વાત શું છે? શું થઈ ગયું છે આમ અચાનક તમે બંને રડી રહ્યા છો? રાહુલ ચિંતાજનક અવાજમાં, કંઈ જ વાત નથી. અને સરિતા સાડીના પાલવથી આંખો લૂછતા અને રડમસ ચહેરે, સ્ત્રીઓનું તો જીવન જ નરક છે. જ્યારથી જન્મ લે અને જ્યાં સુધી એ મરી નથી જતી ત્યાં સુધી હરેક મોઢ પર તેને ચૂંથવાને જ બધા ગીધની માફક તૈયાર જ બેઠા હોય છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આમ કહેતા તો સરિતા ભાભીના ગળે ડૂમો ભરાઈ આવે છે અને રાહુલ ત્યાં જ ભોય તળિયે બેસી જાય છે. ઘડીકમાં ભાભીને તો ઘડીકમાં કામવાળી બાઈને જોતો રહે છે. કામવાળી બાઈ પણ તેણે પહેરેલી સાડીના પલ્લુથી આંખો સાફ કરતી બોલી, ભાઈ, ભરોસો કરવા જેવો સમય તો રામચંદ્રજીના વખતમાં જ હતો. હવે તો આપણા પોતાના પર પણ ભરોસો કરવા જેવો વખત રહ્યો નથી. હવે તમે જ કહો, કાકા તો બાપ સમાય ગણાય કે નહીં? મારી દીકરી મોટી થઈ રહી છે, કેવી રીતે સંભાળવું એને? બધા જ એના વિકસતા શરીરને અને અંગ ઉપાંગોને ઘૂરી ઘૂરીને જોયા કરતા હોય છે. આજે જ જ્યારે મેં એને સમજાવ્યું કે તારા શરીરના અમુક ભાગને કોઈ પણ અડકે ને તો તું મને તરત જ જણાવજે, તો એ કહેવા લાગી કે કાકા ગઈકાલે જ મારી પર હાથ મૂકીને મને પૂછતા હતા કે આ કેમ મોટા થવા લાગ્યા, કંઈક ગુમડા જેવું લાગે છે, અને મારા કપડાં બધા ઉતારીને પણ દબાવતા હતા. મારા દિયર સાથે હું ખૂબ જ ઝઘડી, પણ ક્યાં ક્યાં અને કોનાથી હું એને બચાવતી ફરીશ? ભગવાન પણ પુખ્તતા આવી ઉંમરે જ છોકરીઓને કેમ આપી હશે? છોકરીની આ ઉંમરે પરિપક્વતા થતાં સીધી સ્ત્રી જ કેમ નથી બની જતી? ત્યારે એનામાં સાચી સમજ તો હોય ને કે શું સાચું અને શું ખોટું. આમ કહીને માથું કૂટીને કામવાળી બાઈ ખૂબ જ રડી અને ઉઠીને બાલ્કનીમાં ઝાડુ લેવા જતી રહી. રાહુલ એની નજર ના ઉઠાવી શક્યો. સતત ભોય તળિયે જ મીઠ માંડીને બેસી રહ્યો. પથ્થર જેવું થઈ ગયું એનું શરીર અને ચહેરો લાલ ગુમ. આંખોમાંથી આંસુઓનો ટપકવાને જ વાર હતી. આંસુ પણ પાપણના સહારે લટકી રહ્યા હતા કે હવે તે ગાલ પર ઉતરે કે ન ઉતરે. થોડી વાર પછી રાહુલ સ્વસ્થ થતા પોતાને રસોડામાં એકલો જોયો અને બહાર ડ્રોઈંગ રૂમમાં આવે છે તો એસપી રાઠોડને પણ ચિંતિત જોયા અને ત્યાં એને સમજાયું કે ભાભીએ કામવાળી બાઈની સગળી બિના એસપી રાઠોડને પણ કરી દીધી અને તેમણે કામવાળી બાઈને યોગ્ય પગલાં લેવાની ધરપત આપી રવાના કરી. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.
રાહુલ એક ઊંડો શ્વાસ ભરીને સોફા પર એસપી રાઠોડની સામે ગોઠવાઈ જાય છે અને બોલ્યો, કંઈક યાદ આવે છે અવિનાશ તને? એસપી અવિનાશ રાઠોડ પણ જાણે કંઈ જાણતા ન હોય એમ, શું, શેની વાત પૂછી રહ્યો છે તું રાહુલ? રાહુલ હવે તેની તીખી નજરો એસપી રાઠોડની નજર સાથે મેળાવીને, મોનિકા આંટીને ભૂલી ગયો? તું કેમ ભૂલે પણ શકે? અવિનાશ રાહુલના શબ્દો સાંભળીને બોખલાઈ ગયો હોય તેમ, Look, I have moved on on my life, you should also. Rahul ભાફી ગયો અવિનાશના શબ્દોને. શું મૂવડ ઓન? મૂવડ ઓન લગાવી રાખ્યું છે? આજ મૂડ ઓન છે તારું? અને વાત કરતા કરતા રાહુલના હાવભાવ જ બદલાઈ જાય છે. જે મૂડ ઓન કરે છે ને તેની સામે વાત આવતા તે એવોઇડ નથી કરી શકતા. એમને તો બસ કોઈ ફરક જ નથી પડતો. મોટો આવ્યો ફટ્ટુ એસપી સાલો, તો શું કરું? એને યાદ કર્યા કરું યા એને શોધીને ગોળી મારી દઉં, એની જાન લઈ લઉં? બોલતો ખરું, શું કરું? હા, હું છું ફટ્ટુ એસપી, પણ તું તો મરદ છે ને, મેં ઇન્સાફ કરુંગાનો હીરો. અને ઊભા થઈને કહ્યું, બે તે શું ઉખાડી લીધું હે? તું પણ તો કાયર જ છે ને, આજ દિન સુધી ઓરતના નામથી ડરે છે અને એટલે તો આજ દિન સુધી તે મેરેજ પણ તો નથી કર્યા કે નથી તારે કોઈ ગર્લફ્રેન્ડ. હા હા હા, સાચી વાત ને? એસપી રાઠોડના દિલની ભડાસ એકદમ આગ ઉલગવા માંડી અને રાહુલ પર કટાક્ષ કરતા બોલે છે, જો આપણે બેવું લંગોટિયા દોસ્ત છીએ એનો મતલબ એવો નથી ને. અહીં રાહુલ અધ વચ્ચેથી વાત કાપીને, હા, એનો મતલબ એ જ થાય છે કે આપણે બંને એકબીજાની સાથે બધી જ વાતો કરી શકીએ. નાનપણના મિત્રો એટલા માટે જ તો હોય ને. અહીં રાહુલ વાત ફેરવીને મૂળ મુદ્દે લાવવાની કોશિશ કરે છે. આજે ઘણા સમય પછી બે બાળપણના મિત્રો લડી રહ્યા હતા અને એકબીજા સાથે મન ખોલીને વાતો કરી રહ્યા હતા. એસપી રાઠોડ જે મનમાં વાત ગાંઠ વાળીને બાંધી રાખી હતી તે રાહુલના આત્મીયતાના તાપથી પીગળી રહી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. રાહુલ દૂર સોફા પર બેઠો હતો પણ એસપી રાઠોડને બહુ જ નજીકથી મહેસૂસ કરી રહ્યો હતો. નાનપણમાં પિન્ટુ રાહુલ અને બબલુ એસપી રાઠોડ એક સાથે લખોટા રમતા હતા, ગીલી દંડા રમતા શીખતા હતા અને ગલીના વ્યસ્ત છોકરાઓની સાથે જૂઠમૂઠ રડીને ખીટી મીઠી પણ ખાઈ લેતા. એમ જ કે જેમ કદી મોનિકા આંટીવાળી વાત એકબીજાને ક્યારેય બતાવી ન હતી, પણ બંને એકબીજાના રાજ પણ જાણતા તો હતા જ. હવે રાહુલ ઇન્ક્વાયરી કરતો હોય તેવા અંદાજમાં, ક્યાં છે આજકાલ, કોઈ ખબર ખરી? અવિનાશે રાહુલની નજરમાં શરારત નજર આવી અને હસીને કહ્યું, લઈ રહી હશે મજા સાલી, પણ તું કેમ મરી રહ્યો છે એના પ્રેમમાં? રાહુલ ખડખડાટ હસી પડ્યો અને અવિનાશ એકી ટસે જોઈ રહ્યો અને બકી પડે છે, હશે ત્યાં જ એ જ ગામમાં, ગામની બહાર સોસાયટીમાં રહેવા જતી રહી હતી અને હવે તો ડૉક્ટર સાહેબ પણ પાછા આવી ગયા છે. રાહુલ અવિનાશ રાઠોડના છેલ્લા વાક્યો સાંભળીને બહાર દૂર આકાશ તરફ એક મિનિટ જોતો રહ્યો.
અને એનો ચહેરો પુરાની યાદોમાં ઓઝલ થઈ ગયો. દર વખતની જેમ આજે પણ રાહુલ મોડો પડ્યો અને દોડીને ટ્રેન પકડવી પડી. શ્વાસ એકદમ ચડી ગયા હતા અને આંખોમાં જનૂન સવાર હતું. અવિનાશ રાઠોડનો નંબર પોતાના મોબાઈલ પર જોતા વેત એક કાતિલ મુસ્કુરાહટની લહેરકી એના હોઠ પર છવાઈ ગઈ. એને ફોન કટ કરીને સ્વિચ ઓફ કરી એની બેગમાં છૂટો નાખી દીધો. આજે વર્ષો પછી રાહુલ પોતાના ગામ પાછો ફર્યો હતો. ગામ અમે ગામ જેવું જ ન હતું અને રાહુલ પોતાના મકાનમાં ન રહેવા જતા શહેરની બહાર આવેલી એક હોટલમાં જ રોકાવાનું મુનાસિબ માન્યું. સવાર થતાં જ રાહુલ ગામના બીજા છેડે વસેલી એક સોસાયટીમાં જઈ પહોંચે છે અને પૂછતા પૂછતા એક નાની ગલીમાં ઘૂસી જાય છે અને એ જ શેરીના નાકે એક મકાન પર મોનિકા આંટીના હસબન્ડનું નામ લખેલું વાંચ્યું. રાહુલ એ જ ઘરના બંધ દરવાજા સામે ઊભો રહે છે અને આ એ જ કે એની બાળપણની એ યાદ જે મિટાવી પણ નહોતો શકતો અને ક્યારેય એને ચેનથી સુવા નહોતી દેતી. આ એ જ શખ્સ કે એની સાથે ક્યારેય નહોતો રહ્યો પણ છેલ્લા 15 વર્ષથી સૂઈ જ શકતો ન હતો. એના મન પર એના નખોથી બસ ઉજરતો રહ્યો. રાહુલ ઘણીવાર સુધી રાહ જોયા પછી ડોરબેલ એવી રીતે દબાવ્યો જાણે કોઈ બલાને જોરથી પાછળ ધકેલી રહ્યો હોય. અંદરથી એક આધેડ ઉંમરની સ્ત્રીએ દરવાજો ખોલ્યો. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો લાઈક કરી દેજો. તેને જોતા જાણે માથા પર કરચલીઓ પડી ગઈ હતી અને આંખો પણ ઊંડી ઉતરી ગઈ હતી. કાન પાસેથી વાળની સફેદ લટ અને કાળા રંગની ડાઈ મારેલી પણ વાળોની જડોમાં સફેદી દેખાઈ રહી હતી. સમયની થપાટો ખાઈને માટીનો ઢેર બની ગયેલો ચહેરો, પણ ચહેરો તો એ જ હતો જે રાહુલ ક્યારેય ભૂલી નહોતો શકતો. હા, આજ મોનિકા આંટી. કોણ? કોને મળવું છે? મોનિકા આંટીએ સહજ ભાવે પૂછ્યું. જી, હું તમને જ મળવા આવ્યો છું મોનિકા આંટી. રાહુલે એકદમ શાંત ચિત્તે જવાબ આપ્યો. મને મળવા આવ્યા છો? પણ મેં તમને ઓળખ્યા નહીં. મોનિકા આંટીનો અવાજ ગહેરાય છે અને એમની મૂંઝવણ પણ વધતી જાય છે. અરે, તમે તો મને ખૂબ જ સારી રીતે ઓળખો છો. જુઓ, ધ્યાનથી જુઓ, મને તો તમે બહુ જ નજીકથી જોયો છે. આમ કહી મોનિકા આંટીને ધક્કો મારી ઘરમાં ઘૂસી જાય છે અને મોનિકા આંટીની લગો લગ રાહુલ ઊભો રહી જાય છે. અરે, તમે છો કોણ અને આમ મારા ઘરમાં કેમ ઘૂસી રહ્યા છો? અરે, સાંભળો છો કોઈ? આ કોઈ બદતમીજ માણસ ઘરમાં ઘૂસી રહ્યો છે. મોનિકા આંટી મદદ માટે બૂમ પાડે છે, પણ ડૉક્ટર સાહેબ તો ક્લિનિક જવા રવાના થઈ ગયા હોય છે અને એમને જતા જોયા પછી જ રાહુલ ડોરબેલ વગાડ્યો છે. અરે, તમે તો એવી રીતે ડરી રહ્યા છો કે હું કોઈ પારકો હોઉં. કેમ આટલું જલ્દી ભૂલી ગયા મોનિકા આંટી? રાહુલ એક શિકારીના અંદાજના જાળમાં પારીવું ફસાવ્યું હોય એમ પોતાના હુનર પર હરખાય છે. અરે, તમે ક્યાંય વર્માજીનો દીકરો પિન્ટુ તો નથી ને? ના, તમે પિન્ટુ જ છો. અરે બેટા, કેટલો મોટો થઈ ગયો કે આજે તને ઓળખી જ ના શકી. મોનિકા આંટીને જાણે જીવમાં જીવ આવ્યો, પણ આંખો પરથી સંશયનો પડદો હજી પડેલો જ હતો. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર.
એમ વિચારીને કે આટલા વર્ષો પછી આમ અચાનક વીતેલા વર્ષોની એક પહેલી આમ નવજવાન ચહેરો લઈને આજે એમની સામે જ સામી છાતીએ ઊભી હશે. પણ મોનિકા આંટીના મોઢે પોતાના માટેના બેટા શબ્દના ઉચ્ચારણ માત્રથી રાહુલને ખુન્નસ ચડે છે. હાથની મુઠ્ઠીઓ પણ વળી ગઈ અને મોનિકા આંટી તરફ આગળ વધે છે અને જોરથી ધક્કો મારી સોફા પર પટકે છે. એની આંખોમાં આજે લોહીની ટસરો ફૂટી નીકળી. એક નાના સરખા બાળકના દિલમાં વર્ષોથી ધરબાયેલી નફરત આજે જનૂન બની ચૂકી છે. રાહુલ જોરથી ચિલ્લાઈને, જેમ કે આ અવાજ એના એકલાનો ન હતો પણ મહોલ્લાના એ બધા જ સાથીદારો, દોસ્તો એના અવાજમાં એકસાથે ચિલ્લાઈ રહ્યા હોય, જાણે દરેકની ઉપર વીતી ચૂકેલા જુલ્મની દાસ્તાન, અવિશ્વાસની કહાની આજે અવાજમાં ઝેરેલું દર્દ બનીને ઉભરાઈ રહી હોય. બેટા, હા દીકરા, આજે તમને તમારો દીકરો નજર આવી રહ્યો છે. એ દિવસે દીકરા તરીકે નજરમાં નહોતો રહ્યો જ્યારે હું ફક્ત 10 જ વર્ષનો હતો અને ત્યારે મને ફોસલાવીને તારા ઘરે બોલાવ્યો અને મારા બધા જ કપડાં ઉતારી તું પોતે થઈને મારી પર બેઠી હતી અને મારી મજા લીધી. કેમ ભૂલી ગયા આંટી? એ સમયે તમે મને દીકરા તરીકે જોયો હતો? હવસની પૂજારણ જેવી ત્યારે માસૂમ ફૂલ જેવા મને તો તું કુચલવા બેઠી હતી ફક્ત તારી વાસના સંતોષવા માટે. ત્યારે મેં તને દીકરા તરીકે ન જોયો. જ્યારે તારા વજન નીચે દબાઈને હું ચિલ્લાઈ રહ્યો હતો, તારા અંગો તે મારા મોંમાં એવી રીતે ઠોસી દીધા હતા કે મારો શ્વાસ લેવાની પણ તકલીફ થતી, ત્યારે મને કદી દીકરા તરીકે જોયો? તે તો ગલીના એક પણ માસૂમ છોકરાને છોડ્યો છે? એ જ નાની ઉંમરના બધા જ છોકરાઓને તારી ગંદી વાસના સંતોષના સમયે તારા દીકરા જેવા તે ગણ્યા હતા નહીં? બસ એ બધા જ અને સાથે હું પણ, અમે બધા તો તારી વાસના પૂર્તિનું સાધન બની ચૂક્યા હતા ને તારા માટે કે કેટલીય વાર ફોસલાવી, પટાવી અને દબડાવીને તે મારી સાથે કુકર્મ કર્યું હશે, તને તો ખબર જ હશે ને? આમ ગુસ્સામાં બોલતો બોલતો અચાનક રાહુલ રડી પડે છે. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. એના મનમાં મોનિકા આંટી પ્રત્યેનો અણગમો અને ગુસ્સો ફક્ત એના એકલા માટે જ નહીં, પરંતુ એસપી રાઠોડથી માંડીને તેના તમામ બાળપણના દોસ્તો માટે વહી રહ્યો હતો. અને આજે વર્ષો પછી ધરબાયેલો એક ગુસ્સાને મૂંગા મોઢે ચૂપચાપ મોનિકા આંટી સહન કરી રહી હતી અને અંદરો અંદર ગભરાતી હતી કે રાહુલ અને પિન્ટુ કે આ ગુસ્સામાં એની જાન ના લઈ લે. અને મોનિકા આંટી બે હાથ જોડી માફી માંગવા લાગી અને જોરથી રડતી પિન્ટુના પગ પકડી લે છે. અને ત્યાં જ એક 13થી 14 વર્ષની છોકરી ભાગતી બહારથી આવે છે અને એની માને કોઈક અજનબીના પગ પકડીને માફી માંગતા જોઈ લે છે. મમ્મી, શું થયું? તમે કેમ રડી રહ્યા છો? અને આ માણસ છે કોણ? છોકરીએ પણ રડમસ ચહેરે પૂછ્યું. આ તમારી જ છોકરી છે ને? રાહુલ અવાચક થઈને પૂછે છે. તું અંદર જા, હમણાં ને હમણાં જ અંદર જા. મોનિકા આંટી ગભરાયેલા અવાજે તેની છોકરીને હુકમ કરે છે. ઓહ, તો આ તમારી છોકરી છે, સરસ.
મોટી થઈ ગઈ છે ને, આની સાથે પણ એ બધું જ શક્ય છે જે તમે મારી કાચી ઉંમરમાં મારી સાથે કર્યું હતું. કેમ ખરું ને? મોનિકા આંટી રાહુલની આંખો અશ્લીલ હરકતો કરતી નાચી નાચી રહી હતી. ના રાહુલ, એ હજુ સુધી નાની બાળકી છે, ખૂબ કોમળ છે, એને બક્ષી દે. તારે જે કરવું હોય તે મારી સાથે કરી લે, પણ મારા ગુનાની સજા એને ના આપીશ, પ્લીઝ રાહુલ, જવા દે એને. મોનિકા આંટી રડમસ ચહેરે બોલ્યા. કેમ કરીને જવા દઉં એને? તારી સજા એ જ કે તારા કરેલા કર્મો તારી છોકરી ભોગવે. રાહુલ મોનિકા આંટીના વાળ પકડીને આંખમાં આંખ નાખી કહી રહ્યો હોય છે. મોનિકા આંટી આમ પણ તો ગભરાયેલી હતી જ, પણ હવે તો વાત એની નાની કોમળ છોકરી પર આવી હતી તો થોડું સાહસ એકઠું કરીને પોતાની રાહુલના સકંજામાંથી છોડાવીને, પિન્ટુ ખબરદાર, જો તે મારી છોકરી તરફ નજર પણ કરી છે તો મારાથી બધું ખરાબ કોઈ હોય જ ન હોય. તે તાડુકી ઉઠે છે. હું પણ તો ત્યારે નાનો જ હતો, આખા મોહલ્લાના છોકરા પણ તો મારી ઉંમરના હતા ને. ત્યારે તમે વિચાર્યું હતું કે તમારી ગંદી હરકતો અમારી માનસિકતા પર કેવો પ્રહાર કરશે એની કલ્પના સુદ્ધા કરી હતી તમે? દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તમારી ભૂલની સજા અને મારો બદલો પણ એ જ હશે કે હું તમારી છોકરીનું ચારિત્ર ખરાબ કરીશ અને હું તેને કરાવીશ, ત્યારે તમને ખબર પડશે કે તમે કેવી રીતે અમારા જેવા માસૂમોની જિંદગી ખરાબ કરી હતી. આમ કહી રાહુલ મોનિકા આંટીને અડસેલીને ઘરની બહાર નીકળી જાય છે. મોનિકા આંટી પણ જડવત ઊભી રહી જાય છે. પોતાના ગુનાની સજા એની છોકરીને મળતા જોવા કરતાં પહેલાં પોતે જ મરવાનું પસંદ કરે છે. પરંતુ કહેવાય છે ને કે વાસનાના પૂજારીઓમાં આત્મબળની ઉણપ રહે છે. પોતાની જાન લેવા પણ તો એટલું તો આત્મબળ તો જોઈએ જ ને. રાહુલ ગલીના નાકે ઊભો રહી જોઈ રહ્યો હતો કે ક્યારે મોનિકા આંટીની છોકરી ઘરની બહાર નીકળે અને સાંજનો સમય થતાં જ બ્લેક કલરની સ્કૂટી પર સફેદ ફ્રોક પહેરીને મોનિકા આંટી છોકરી ટ્યુશન જવા નીકળે છે. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં તમારે ભાઈ માટે વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને રાહુલ પહેલેથી જ રોકી રાખેલી ટેક્સીવાળાને તેને ફોલો કરવાનું કહે છે. સ્કૂટી સડકના બીજા કિનારે એક સાંકડી ગલીમાં ઘૂસીને ગાયબ થઈ જાય છે, પરંતુ એ ગલીના ટેક્સીના પ્રવેશી શકે એટલી સાંકડી હોય છે. તો રાહુલ ચાલતા પીછો કરે છે અને આજે એની ચાલ પણ ચિતા જેવી ચબરાક અને તેજીલી હોય છે. અને ગલીના છેવાડે જોયું તો સ્કૂટી એક સાઈડ પર પડી હોય છે અને છોકરી લુહાણ હાલતમાં બીજી સાઈડ પર પડી હોય છે. રાહુલની અંદર છુપાયેલી ઇન્સાનિયત જાગી ઉઠે છે અને દોડીને છોકરીને ઊભી કરે છે અને સ્કૂટીને સીધી કરી છોકરીને પૂછે છે, ચાલ તને ડૉક્ટરની પાસે લઈ જાઉં, તને ઘણું વાગ્યું છે. છોકરી સહજતાથી પૂછે છે કે ભાઈ, તમે એ જ છો ને આજે મારા ઘરે આવ્યા હતા મારી મમ્મી પાસે? છોકરીના મોઢેથી ભાઈ શબ્દ સાંભળીને રાહુલના મનમાં જન્મેલી નફરત જાણે એક પળમાં જ ગાયબ થઈ ગઈ. તારું નામ શું છે? રાહુલ ઉત્સુકતાથી પૂછે છે. અંજલિ. મમ્મી, પપ્પા અને બધા મિત્રો મને ફક્ત અંજુ કહીને જ બોલાવે છે. ભાઈ, તમે પણ મને અંજુ કહી શકો છો. અંજુના મોઢે વારંવાર ભાઈ શબ્દના ઉચ્ચારણ માત્રથી રાહુલની અંદર વર્ષોથી જન્મેલી નફરત એક મોટા ભાઈની હેસિયતમાં બદલાઈ ગઈ. એને ખુદને પણ ખબર ન પડી. મોટા ભાઈ જે પોતાની બહેનની હંમેશાની રક્ષા કરતો હોય અને બહેન જાણતી હોય છે કે ભાઈ બધું જ સંભાળી લેશે. રાહુલ અંજુને ડૉક્ટર પાસે લઈ જાય છે અને મલમ પટ્ટી કરાવીને તેની ગાડીમાં બેસાડીને ઘરે લઈ જાય છે. અંજુના બંને ઘૂંટણોમાં ઈજા થઈ જાય છે. એની રાહુલ એને પોતાની ગોદમાં ઉઠાવી હોય છે અને દરવાજાને ધક્કો મારી ઘરમાં દાખલ થાય છે. અંજુને લુહાણ અને આમ રાહુલની ગોદમાં ઉઠાવેલી જોઈને મોનિકા આંટી ફર્શ પર જ પસડાઈ પડે છે, પરંતુ તે બેહોશ નથી હોતી. એને અકળામણ હતી કે ક્યાંક પિન્ટુએ એની છોકરી સાથે પાપી મન આનાથી વધારે વિચારી પણ શું શકે. રાહુલ અંજુને ગોદમાંથી ઉતારીને સેટી પર સુવડાવે છે અને પછડાઈ પડેલી મોનિકા આંટીનું માથું પોતાની ગોદમાં મૂકી પાણી પીવડાવી રહ્યો હોય છે. આ વખતે મોનિકા આંટીએ મોનિકા આંટી ન હતી, પણ એ છોકરીની મા હતી કે જેણે તેને ભાઈ કહીને બોલાવ્યો હોય છે. રાહુલનો આવો વ્યવહાર જોઈને મોનિકા આંટી સતબદ્ધ થઈ જાય છે અને ત્યારે અંજુ એની મમ્મીની એક્સિડન્ટવાળી સગળી હકીકત બતાવે છે અને રાહુલભાઈ એને ડૉક્ટર પાસે કેવી રીતે લઈ જાય છે અને ઘર સુધી કેવી રીતે પહોંચાડે છે, તમામ હકીકત એની મમ્મીને જણાવે છે. મોનિકા આંટીની આંખોમાંથી પહેલીવાર પશ્ચાતાપના આંસુ વહી નીકળે છે અને અંજુ ઊભી થઈને અંદર તેના રૂમમાં જવા જાય છે અને રાહુલ એના માથે હાથ મૂકીને ઘરની બહાર નીકળી જાય છે અને સીધો શહેર ભેગો થઈ જાય છે. આવા લોકોથી તમારા છોકરા અને સંતાનોને દોસ્તો સંભાળજો. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો. દોસ્તો, તમારે કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. જલ્દીથી જય શ્રી કૃષ્ણ લખી દો. વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ખૂબ ખૂબ ધન્યવાદ, દિલથી આભાર.